નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અમારી ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ઓલ નોટિફિકેશનનું બટન દબાવી દેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો, વિડીયો કેવો લાગ્યો છે. તો આપણે આ થંબનેલ ઉપર જોઈને તમે જો વિચારી લીધું છે કે આપણે ક્યાં જઈએ છીએ, ખાખી બાપુના આશ્રમે, મહુવા તાલુકાના સથરા ગામે. આ રસ્તો છે આપણે ખાખી બાપુના આશ્રમ બાજુ જવાનો રસ્તો, સથરા. જો મિત્રો, આ છે ખાખી બાપુ સમાધિ મંદિર. જુઓ, આ ખાખી બાપુનો આશ્રમ છે સથરા ગામે, મહુવા તાલુકાના સથરા ગામ. તમારે પણ ખાખી બાપુના આશ્રમે આવવું હોય તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના સથરા ગામ. જો રામ ઝરૂખો દેખાય છે, પાછળ પવન ચક્કી દેખાય છે. પબ્લિક જુઓ દોસ્તો, ખાખી બાપુના દર્શન કરવા કેટલું બધું આવે છે. જો પબ્લિક જુઓ દોસ્તો. આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. તો ચાલો દોસ્તો, આપણે ખાખી બાપુના સમાધિ દર્શન કરવા જવી. આ છે સમાધિ મંદિર. જુઓ દોસ્તો, જો આ સમાધિ મંદિર પણ આપણે જવી છીએ. જો આવી ગયું છે સમાધિ મંદિર ખાખી બાપુ.
તમે જોઈ શકો છો, બધા શ્રદ્ધાળુ અહીંયા દર્શન કરવા આવે છે.
જો શ્રદ્ધાળુઓ કેટલા બધા આવે છે દોસ્તો. અહીંયા પણ ઘણા બ્લોગર છે.
આ બાપુનું સમાધિ મંદિર છે
બ્લોગરનો વચમાં વચમાં અવાજ આવતો હોય છે, તમને સંભળાતો હોય છે.
અને અહીંયા મેન મંદિર છે બાપુનું.
જો આપણે આ છે પબ્લિક જો, આજે છે ખાખી બાપુની જન્મ જયંતિ પુણ્યતિથિ.
પબ્લિક જો, આજે લાસ્ટ દિવસ છે એટલે માણસો તો ઘણું બધું જ અહીંયા આવેલા છે.
જો દોસ્તો, પબ્લિક જુઓ. તમને હજી એક મંદિર દેખાડવાનું છે, ગાદી મંદિર, પણ એની એક્ઝેક્ટ એની બાજુમાં આપણે સૂર્યકુંડ છે.
અને અહીંયા બાજુમાં જ એમ કહેવાય કે
જુઓ દોસ્તો, સૂર્યકુંડ છે.
સૂર્ય મંદિર પણ રાખેલું છે.
અહીંયા બેસીને khakhi Bapu તપસ્યા કરતા હતા. તો દોસ્તો, આ છે તમને દેખાતું વાસ્યું તો ઉપર દેખાય છે ગાદી મંદિર.
તો ત્યાં તમને દર્શન કરાવીએ.
જો દોસ્તો, આ સામે છે અંદર જવાનો પ્રવેશ દ્વાર.
અહીંથી એનો એન્ટ્રી ગેટ છે.
જો બધા પબ્લિક દર્શન કરીને આવે છે. જો બધા દર્શન કરે છે. જો આ જો ભાઈ બેલ વગાડે છે, ડંકો વગાડે કે અંગ્રેજી ભાષામાં બેલ કહેવાય.
આપણે ગાંધી મંદિરના
જો આ ગાદી મંદિર છે. ચાલો આપણે આગળ જઈએ. જો આપણે હાર છે 50,000નો છે, પણ આપણે આગળ જે જેવો જોવાનું બતાવું હું તમને અંદર જઈને. પહેલાં જે જે છે વસ્તુ તમને પહેલાં દેખાડી દઉં. જય khakhi Bapu. જો આ ખાખી બાપુનો ઝૂલો છે. જો કેવું ડેકોરેશન કરેલું છે દોસ્તો. જો દોસ્તો, જય khakhi Bapu. જો આપણા સબસ્ક્રાઈબરો. જો દોસ્તો, અહીંયા તો કેવું ડેકોરેશન કર્યું છે, ફુગાનું ડેકોરેશન. તો પબ્લિક જુઓ દોસ્તો, અહીંયા સથરા ખાખી બાપુના આશ્રમમાં જુઓ દોસ્તો, પબ્લિક જુઓ દોસ્તો. આ છે ગુજરાતીની પરંપરાઓ. જો કેવા બેનો દીકરીઓ.
છેલ્લા 20 વર્ષથી અહીંયા ગાદી મંદિરે 3 દિવસને 3 રાત બાપુની સેવા કરું છું. 3 દિવસને 3 રાત મહુવામાં દર્શન બેબી મોલ છે, જે 3 દિવસ બંધ રહે છે. બાપુના તિથિ હોવાને કારણે આજ ખોડિયાર જયંતિ પણ છે. સંતવાણી 3 દિવસના ડાયરાનો પ્રોગ્રામ પણ છે. સાધુ સંતો માટે હરિહરનો પણ પ્રોગ્રામ રાખેલ છે. આ બધી સાધુ સંતોની કૃપા છે, જેના કારણે સથરા આજ બાપુનો ખૂબ ખૂબ ઉપકાર છે. જય khakhi Bapu, જય ખોડિયારમાં.
જય khakhi Bapu.
જય khakhi Bapu, જય ખાખી.
જો દોસ્તો, આ ખાખી બાપુની ફોર વ્હીલ જુઓ દોસ્તો, લખ્યું છે જો પૂજ્ય સંત શ્રી narandash બાપુ, એટલે khakhi Bapu. જો કેવી ફૂલડાથી શણગારેલી છે જો છે ને દોસ્તો, કેવી શણગારેલી છે જો. આ છે ખાખી બાપુનો પ્રસાદ. જો મેં તમને કીધું હતું ને, હાર જોવો દોસ્તો, 500 500 નોટનો હાર છે જો દોસ્તો. જો ખાખી બાપુને પ્રસાદ ચડાવે, જો બીડી ચડાવે છે. જો
આ છે 50,000 રૂપિયાનો હાર છે. હાર જે છે કે 50,000 રૂપિયાનો હાર છે, 500 500 ની નોટું છે.
હા,
જો કેવું ડેકોરેશન છે જોવો દોસ્તો. મેં તમને કીધું હતું ને અંદર જઈને તમને આગળ દેખાડું. જો કેવું ફૂલડાનું ડેકોરેશન કરેલું છે જોવો દોસ્તો, છે ને? જો કેવું ડેકોરેશન છે.
આ સાઈડથી પણ
એકવાર જરૂર આવજો સથરા ખાખી બાપુના આશ્રમ પાસે. જો
આ અખંડ ધૂણો છે બાપુનો પવિત્ર.
આ છે ખાખી બાપુનો ધૂણો. જો khakhi Bapu અહીંયા ધૂણો કરતા, જો કેવું પબ્લિક દર્શન કરે છે. આ khakhi Bapu, આ છે ખાખી બાપુનું પારણિયું મૂર્તિ છે. જો દોસ્તો, જો આ રામ ઝરૂખો છે દોસ્તો. ચાલો આપણે રામ ઝરૂખા પાસે જઈએ અંદર.
તો આ છે
રામ ઝરૂખો લખ્યું છે જો દોસ્તો, ખાખી બાપુનું. જો દોસ્તો, અત્યારે આ હવનના કુંડ છે. આ 3 દિવસ ચાલુ રહે. અત્યારે બધું જમવાનો ટાઈમ થઈ ગયો છે, અત્યારે બધા જમવા ગયા છે.
સારે પડતી હવન ચાલુ છે. અને અત્યારે એમ કહેવાય કે જમવાનો સમય છે, તો બધા જમવા ગયા જતા રહેલા છે.
તો ચાલો આપણે ખાખી બાપુનો પ્રસાદ લેવા જઈએ. અને જુઓ દોસ્તો,
તો આ છે હવન કુંડ.
આ છે બધા જો ખાખી બાપુનું અન્ન ક્ષેત્ર. જુઓ દોસ્તો, કેટલું પબ્લિક જમે છે. જો પ્રસાદ જો લે છે બધા. જો ખાખી બાપુનું અન્ન ક્ષેત્ર છે. જો દોસ્તો, અહીંયા પણ બેસાડીને ખવડાવે છે. આપણે બગદાણાની જેમ જ છે. જો દોસ્તો, બગદાણા કેમ નીચે બેસાડીને આપણે બધાને પીરસે, જેમ અહીંયા પણ પીરસે છે.
તો તમે જુઓ,
જો દોસ્તો, આ બાજુ ભાઈઓનું છે ને બીજી સાઈડ સામે તમને બહેનોનું દેખાય છે.
આ ભાઈ વિભાગ છે અને તમે સામે જોયું છો તો એ બહેનોનો વિભાગ છે.
જો દોસ્તો, જો આ બધે જો અત્યારે સેવા કરવા આવેલા છે. જો દોસ્તો, અત્યારે આ પૂરીઓ બનાવે છે, મહુવા સાઈડના છે. જો કેટલી પબ્લિક છે. જો દોસ્તો,
બધા બહેનો અહીંયા સેવાના કાર્યમાં છે. એક જ્યાં સુધી લાઈન બતાવે ને ત્યાં સુધી તમે જય khakhi Bapu.
જો જો દોસ્તો, આ બાળકો માટે છે. જો બાળકો રમે છે. જો કેવું મસ્તીની મોજ મસ્તી માણી રહ્યા છે. જો દોસ્તો, આ બાળકો કેવો મોજ મસ્તી માણી રહ્યા છે. જો દોસ્તો, આ આપણને મેળો છે, બધું વસ્તુ છે દોસ્તો. તમારા બાળકોને પણ જો કેવો મસ્તીના રમે છે. જો કેવા ઠેકડા મારે છે દોસ્તો. જોવો તમે તમારા બાળકને પણ અહીંયા લઈને આવો ને તમને મોજ મસ્તી માણો. તમારા બાળક પણ કહે છે નહીં પપ્પા લેવા, નહીં મમ્મી લેવા, બહુ મોજ કરાવી એમ કહે છે. જો દોસ્તો, જો બાળકો માટે છે. જો કપડાં પણ મળી રહેશે અહીંયા તમને. જો પબ્લિક જુઓ દોસ્તો, તમારી નજર ફરે ત્યાં સુધી તમને એકલું પબ્લિક જ દેખાય છે. જો આ છે ખાખી બાપુનો હાસ. જો khakhi Bapu આશ્રમ સથરા. આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો દોસ્તો, અને કોમેન્ટ કરજો જરૂર. આ વીડિયો કેવો લાગ્યો તે જરૂર કરજો. જો આ સિસોડો છે, જો જો રસ નીકાળે છે આ બેન. ચાલો આપણે હવે ગૌશાળા પાસે જઈએ. હાલો, જો આ ગૌશાળા છે. જો દોસ્તો, કેટલી છે ગાયું જોવો દોસ્તો. અહીંયા ગાયો માટેનો સારો છે જોવો દોસ્તો, નિરાવ કહેવાય ને ગુજરાતી ભાષામાં, કાઠિયાવાડી ભાષામાં. જય ગૌ માતા. દોસ્તો, આ છોકરીનું ટેલેન્ટ જોવો. આ છોકરી માટે એક કોમેન્ટ થઈ જાય દોસ્તો. જીવના જોખમે જોવો કેવી દોરડા પર ચાલે છે. કોમેન્ટ કરી દેજો દોસ્તો. તો ચાલો દોસ્તો, આપણે આ બ્લોગને અહીંયા ખતમ કરવી. તો મળવી આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધીમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. વીડિયો કેવો લાગ્યો તે જણાવજો. તો મળવી નવા વિડીયોમાં. જય khakhi Bapu, જય khakhi Bapu.